નમસ્તે, મારું નામ રાવલ અંજલિ છે. મારા બાબાનું નામ રાવલ હર્ષ છે. મને આવો સપને ખ્યાલ નહોતો કે મારો બાબો જાપાન સુધી જઈ શકશે. અમને ખબર પડી સ્કૂલમાંથી કે આવી રીતે કરાટે ક્લાસીસ શરૂ છે. પછી મારા બાબાનું સિલેક્શન થયું. પછી અમે દીપક સરનો સંપર્ક કર્યો તો મારા બાબાની અંદર રુચિ હતી, તો મેં એને ક્લાસીસ બે હજાર બાવીસમાં જોઈન્ટ કરાવ્યા. તો મારો બાબો એમ કરતાં કરતાં આગળ વધ્યો અને દીપક સરનો એટલો ખૂબ ખૂબ આભાર કે મારો બાબો જાપાન જઈ શકે એટલે અમે આગળ ઉપર એને પ્રેક્ટિસ કરાવી અને અત્યારે એમનો ખૂબ ખૂબ એટલો ધન્યવાદ છે કે મારો બાબો જાપાન જાય ત્યાં સુધીમાં અને પાછો આવે ત્યાં સુધીમાં એમનું ધ્યાન રાખે. એમનો આભાર કોઈ દિવસ ન ભૂલી શકાય. એટલું એમે એમની પાછળ ભોગ આપ્યો છે કે અત્યારે આ રક્ષણ માટે કરાટે ક્લાસીસ કરવા જરૂરી છે લેડીઝ માટે અને બાળકો માટે. બીજું કંઈ ન કરાવો તો કંઈ નહીં, પણ બાળકોને કરાટે ક્લાસીસ કરાવવા જરૂરી છે. અસ્તુ, જય.
બાબા બાબાનું બાબાનું સિલેક્શન જાપાન થયું તો કેવો મહેસૂસ?
મારા બાબાનું સિલેક્શન જાપાન કરાટે ક્લાસીસમાંથી ખબર પડી કે મારા બાબાનું સિલેક્શન થયું છે અને મારો બાબો એટલે સુધી જઈ શકે એટલી ક્ષમતા ધરાવે છે, તો એનું સિલેક્શન થયું તો મારા બાબાએ ઘરે વાત કરી. પછી અમે લોકોએ નિર્ણય કર્યો કે દીપક સરના ઓલાથી અમે મોકલી શકીએ અને દીપક સરે અમારું બધું કીધું કે ના, તમે મોકલો, તમારો બાબો આગળ વધી શકે એમ છે. તો પછી અમે લોકોએ નિર્ણય કર્યો કે ના, જાપાન જઈ શકે એવી વૃત્તિ ધરાવે છે તો મારા બાબાને મોકલી અમે. અને એવી અમે પ્રેરણા કરી છે કે અમારા પાંચ ચારેય છો બાળકો જાય છે તો એમાંથી કોઈ પણ બાળક નંબર લઈને આવે ને તોય અમે ખુશી ખુશી થશે અમને લોકોને. અસ્તુ.